વાંકાનેરમાં રામનવમીની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં આશરે પાંચસો વર્ષ જૂના પૌરાણિક એવા શ્રી રઘુનાથજી મંદિર કુબાપીઠ ખાતે રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. પૂજન અર્ચન, આરતી, થાળ અને ફરાળનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ભાવિકોએ પંજરી ફરાળનો પ્રસાદ લીધો હતો. રામ લક્ષ્મણ જાનકીની મનોરમ્ય પૌરાણિક અને ધાર્મિક મહાત્મય સભર મૂર્તિ પ્રતિમાના દર્શન કરી ભાવિકોએ ધન્યતા અનુભવી હતી. વાંકાનેરની રઘુનાથજી શેરી ખાતે આવેલ શ્રી રઘુનાથજી મંદિર આશરે પાંચસો વર્ષ જૂનું પુરાણું મંદિર મનાય છે. ગરીબદાસજી મહારાજે પાંચસો વર્ષ પહેલા આ મંદિરની સ્થાપના કરી હતી અને ત્યારબાદ વાંકાનેર શહેર વસ્યું હોવાનું કહેવાય છે. આ મંદિરને કુબાપીઠ કહેવાય છે. આથી ભગવાન શ્રી રામનું આ મંદિર વિશેષ ધાર્મિક મહાત્મય ધરાવે છે.
વાંકાનેર મધ્યમાં આવેલું શ્રી રઘુનાથજીનું મંદિર બહુ પુરાતન અને જૂનું. અગિયારમી પેઢીમાં મારો નંબર અગિયારમાં એક આચાર્ય તરીકે સેવા હું આપી રહ્યો છું. ભગવાનની દયાથી આજે ખૂબ ખૂબ દયા અને લાગણી પ્રેમને વચ્ચે દરેક વસ્તુ અમારી બાબતમાં અમારે ક્યાંય મુશ્કેલી નથી આવી રહી. ભગવાન અનિમિત મેટે દરેક વસ્તુની પૂરવણી અમને કરી રહેલ છે. એક ભગવાનની અમારા ઉપર મોટા મોટી કૃપા રહેલી છે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. સીતારામ.